નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો, ધડ બળાટીને ધાણા જીરું ચાલુ હશે. જી હા મિત્રો, પરીક્ષા આવી ગઈ છે અને હવે માત્ર ને માત્ર આપણે તૈયારી ઉપર ધ્યાન છે. દિવાળીની મોજ કરી લીધી હશે, ઘણા બધાને નવું વર્ષ ચાલુ થઈ ગયું હશે અને બધી તૈયારીઓની અંદર સંસ્કૃતમાં એસી માંથી એસી કેમ લઈ આવવા એની તમે તૈયારી કરતા હશો કે એની તમે ચિંતામાં હશો કે સાહેબ મારે એસી માંથી એસી લેવા છે અને એસી માંથી એસી લઈ આવવામાં એક જ વસ્તુની મુશ્કેલી પડે છે, ઈ છે સાહેબ આ તમારું વ્યાકરણ. જો આ વ્યાકરણ આવડી જાય તો સાહેબ મને આ પૂરા માર્ક્સ લેવાથી કોઈ પણ રોકી નહીં શકે અને એ પૂરા માર્ક્સ લેવા માટે હું તમારી સાથે ઊભો છું કે દર વર્ષે જેમ છોકરાઓ લાજવાબ રિઝલ્ટ લઈ આવે છે અને ભાષા હોવા છતાંય પૂરા માર્ક્સ લઈ આવે છે અને વ્યાકરણમાં જ માર્ક કપાતા હોય તો એ વ્યાકરણની સિરીઝ ચાલુ છે. એની અંદર આપણે આજે જોવાના છીએ કૃદંત, જે એકદમ શોર્ટકટ ટ્રીક છે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, આ જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતનું નંબર વન સંસ્કૃતની યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. પહેલી વાર વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા આ ચેનલમાં પધાર્યા હોય અને બટન દબાવવાનું બાકી હોય સબસ્ક્રાઇબનું તો જલ્દીથી દબાવી દો, વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો. આજે આપણે બોલાવવાના છે ભૂકા. ભૂકા કેના? તો કે સાહેબ કૃદંતના. વિડીયો જોઈને માર્ક નો મળે તો પૈસા પાછા, માર્ક મળશે જ. વિચારો, આવડી ગેરંટી કોણ આપે? તો કૃદંત છે છોકરા, આવી કૃદંતના પેલા પાંચ ભાગ છે એ તમને ખબર હોવી જોઈએ. એમાં પેલો કૃદંત છે એને કહેવામાં આવે છે કર્તરી ભૂત કૃદંત. બીજો કૃદંત છે એને કહેવામાં આવે છે કર્મણી ભૂત કૃદંત. ત્રીજો કૃદંત છે એને કહેવામાં આવે છે હેતવર્થ કૃદંત. ચોથો કૃદંત છે એને કહેવામાં આવે છે સંબંધક ભૂત કૃદંત. અને પાંચમો કૃદંત કે આવે છે એને કહેવામાં આવે છે વિધ્યર્થ કૃદંત. આ પાંચ કૃદંતના નામ છે. હવે પાંચે પાંચ કૃદંતની છોકરાઓ શોર્ટકટ છે. જો આ શોર્ટકટ આવડી ગઈ એટલે એક માર્ક આવી ગયો, આવી ગયો, આવી ગયો. ઓ હો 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 હો, કિયા ગામના ગોરી એક માર્ક લઈ લ્યો. રમેશ મહેતા શું કે કર્તરી? કર્તરીમાં છોકરાઓ ત્રણ શબ્દ આવે, વાન, વાચી અને વચ. કર્મણી છે તો છોકરાઓ ચાર અક્ષર આવે, તહ, તા, તમ, એ ધહ. ભાઈ હેતવર્થ આવે તો બે જ શબ્દ આવે, હે તુમ હી હો.
બીજો અક્ષર ઈ તુમ હી હો, હે તુમ હી હો, ઈ તુમ હી હો મેરે સ્ટુડન્ટ તુમ હી હો. સંબંધકમાં આવે મારા હગાઓ વાલાવ ત્વા, ઈત્વા, ત્યો અને ય. અને વિદ્યાર્થીની અંદર આવે અનિયહ, પછી અનિયહ, અનિયા અને અનિયમ, અને પછી આવ્યું તવ્યહ, તવ્યા અને તવ્યમ. આખું લખી દઉં, અહીંયા તો તો જ આવે. લ્યો, અહીંયા અનિયહ છે તો અહીંયા અની અની જ આવે, અનિયા અને અનિયમ. તો આ થઈ ગઈ તમારી શોર્ટકટ. આટલું યાદ રાખી લ્યો. હોય વાનવતી વાત કરતરી તમ તહ અય સોરી તહ તા તમ દહ કર્મણિ એ ત્વા ઇત્વા ત્ય ય સંબંધ એ તુમ ઇતુમ હેત્વર્થ અનિયહ અનિયા અનિયમ તવ્યહ તવ્યા તવ્યમ. કૃદંત થઈ ગયા પૂરા, માર્ક લઈ લીધા પૂરા, રાજી થઈ ગયા છોકરાઓ, સાથે થઈ ગયા સાહેબો. કેમ તો કે ભાઈ પૂરા માર્ક આવી ગયા કૃદંતના. હવે આના આપણે ઉદાહરણી જોવી છે. પેલો કૃદંત આપણે જોયો તો કયો જોયો? તો કે સાહેબ કર્તરી. શું આવે? તો કે સાહેબ ત્રણ અક્ષર તમે બતાવ્યા, વાન, વતી ને વત. તો આમાં ઉદાહરણ તો આપો. તો આપણે પેલામાં જોઈ ભાઈ ગતવાન, બીજામાં જોઈ સાહેબ તો કે ગતવતી, ત્રીજામાં જોઈ સાહેબ તો કે ગત વત. તમે કહો સાહેબ આવું બધું આવી ગયું? હા, તો આમાં છેલ્લા અક્ષર જોવો, વાન, વતી ને વત. તો આપણને દુનિયાની માલિપાર પ્રશ્ન પૂછે અને એની અંદર છેવાડે જો વાન, વતી ને વત આપ્યું હોય મારા હાવજડાવ, મારી સિંહણું, તો એને કર્તરી ભૂત કૃદંત સમજવાનું. કયો કૃદંત? ઉધરસું થઈ ગઈ કાકા તમને કરાવવામાં. કર્તરી ભૂતકૃદંત. હવે છોગાડાવ કર્મણી ભૂતકૃદંત. કર્મણી ભૂતકૃદંતમાં શું આવ્યું તું? તો કે સાહેબ થોડુંક થોડુંક ધૂંધલા ધૂંધલા સા યાદ હે કે આવા આતા હે, તહ તા તમ ધહ. હવે આમાં શું કરવાનું મારા વાલાવ? તો તહ છે તો આ ગ તહ, તા છે ગ તા, તમ છે તો ગ તમ, ધ છે તો બ ધ. હવે તમે જો અહીંયા આગળના કોઈ પણ ક્રિયાપદો હોય એના સાથે લેવા દેવા નથી. આપણને છેલ્લે શું દેખાણું? તો કે સાહેબ તહ દેખાણું, તા દેખાણું, તમ દેખાણું, ધહ દેખાણું. કોઈ પણ એક દેખાઈ જાય આ છેલ્લા શબ્દોમાં, છેલ્લા અક્ષરોમાં, તો એને આપણે કર્મણી ભૂતકૃદંત સમજવાનું.
બરાબર? હવે એના પછી આવ્યું છે સંબંધક. કયો ધક? સંબંધક. સંબંધક કૃદંતમાં શું હોય છોકરાવ? તો કે ત્વા, એ હિત્વા, હેત્ય અને ય. ભાઈ આગળ છોકરાઓ ઘણા બધા ક્રિયાપદો છે, એ ઘણા બધા ક્રિયાપદો આવી શકે. આગળના ઘણા બધા ક્રિયાપદોમાં નામ નામ ફરક પડતા હોય, પણ છેલ્લો અક્ષર તો એમાં બધા એમાં એક હરખો જ રહેવાનો. જો એ અક્ષર આપણને ખબર પડી જાય તો કાંઈ વાંધો આવે નહીં. ત્વા, ઇત્વા, ત્ય ને ય. આપણે આમ બનાવી ગતવા, અને પઠમાં બનાવીએ પઠિત્વા, અને ત્યમાં બનાવી આગત્ય, અને આને યમાં બનાવી ગમ્ય. તો આ બધામાં તમે અક્ષરને જુઓ છોકરાઓ, ત્વા, ઇત્વા, ત્ય અને ય. આગળ એને દુનિયાની માલિપાર જેટલા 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 ક્રિયાપદો હોય એ મૂકવા હોય એને કઈ મેલો. પણ આપણે તો ઓલું જ કે નહીં મેલું રે તારા ફરિયામાં પગ નહીં મેલું. આપણે તો હું છેલ્લા અક્ષર ભેગા જ લેવા દેવા, આગળ ગમે એ હોય ઉસકે સાથ હમકો નિસ્બત નહીં હે. ચલો એના પછી છોકરાઓ હેતવર્થ, મારું ફેવરેટ હો, મને આમાં ગીત આ બહુ યાદ આવી જાય. હે તુમ હી હો ઈ તુમ હી હો, તુમ હી હો ઈ તુમ હી હો. તુમ અને ઈ તુમ અહીંયા બનાવો તો આમ બને ગન ચૂ, પઠમાં બનાવો તો બને પાછી ચૂમ. બરાબર? તમે એના છેલ્લા અક્ષર જુઓ, તુમ, અહીંયા આવ્યું ઈ તુમ, દેખાડું? તો આ થઈ ગયું કયો કૃદંત? હેતવર્થ. અને છેલ્લો કૃદંત વૈધો છોકરાઓ એ છે વિદ્યર્થ. આમાં બે નામ આવે છે. એક આપણે જોયું તવ્યહ, બધા એક હરખા છો પણ તવ્યા અને તવ્યમ. બીજું શું હતું? તો કે અનિયહ, અનિયા, અનિયમ. આ થઈ ગયું બીજું. હવે છોકરાઓ આની અંદર આપણે જોઈએ તો જોતા જ આપણને ખબર પડી જાય કે આની અંદર આપણે શું લખવાનું. તવ્ય છે તો આપણે બનાવી ગંતવ્ય, ગંતવ્યા, ગંતવ્યમ. અનિય છે તો આમાં બનાવીએ તો સોરી ગમનીય, ગમનીયા, ગમનીયમ.
તો આ બની ગયું ટેબલ. હવે આમાં એને કોઈ પણ જગ્યાએથી ગમે એવું પૂછવું હોય ને છોકરાઓ, તો એને કઈ તમારે પૂછી લેવાનું. જો અહીંયા તવ્યઃ, તવ્યા, તવ્યમ, અહીંયા અનિયઃ, અનિયા, અનિયમ, છેલ્લા અક્ષરો આ આવે. તો આ બધું શીખવા માટે આ મેં તમને ઉદાહરણો સાથે સમજાવ્યું, પણ તમારે તો મારા વાલાઓ એક જ વસ્તુ યાદ રાખવાની કે આ ટેબલ યાદ રાખી લ્યો. શું ટેબલ યાદ રાખ્યું? તો કે વાનવતી વત કર્તરી તહતા તમ દહ કર્મણી ઇત્વા ઇત્વા ત્યય સંબંધક હેતુમ ઇતુમ હેત્વર્થ અનિયઃ અનિયા અનિયમ તવ્યઃ તવ્યા તવ્યમ. તો શું થાય? વિધ્યર્થ કૃદંત. તો આ થઈ ગયો આપણો કૃદંતની શોર્ટકટ, મજેદાર, ચટાકેદાર ને ધડબડાટીને ધાણા જીરું કરી દે એવી ટ્રીક. I hope બધાને ફૂલ મોજડી આવી હશે, જામો પડી ગયો હશે, ભૂકા બોલાવી દીધા હશે અને પરીક્ષામાં માર્ક પણ મેળવી લેશો. બરાબર? તો આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખી છીએ. પ્લે સ્ટોરની અંદર જાઓ, ત્યાં આપણી જે એપ્લિકેશન છે એમ the learning app, એને ડાઉનલોડ કરી લ્યો. ઘણા બધા પેપર્સ ને ઘણું બધું ફ્રી મટીરિયલ મળશે અને આપણી મોસ્ટ આઈએમપી પીડીએફ પણ એમાં તમને ફ્રીમાં મળશે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મારો ટાર્ગેટ છે એક લાખ સબસ્ક્રાઇબર પૂરો કરવાનો, ગુજરાતની અંદર એક ડંકો વગાડવાનો. સંસ્કૃતની અંદર ગુજરાતમાં હજુ સુધી છોકરાઓ કોઈ એક લાખ સબસ્ક્રાઈબરને સંસ્કૃતની ચેનલ કોઈ પાર કર્યું નથી. જોકે હું અત્યારે છું ત્યાં સુધી કોઈ પાર નથી કરી, પણ માત્ર સંસ્કૃતને લઈને સંસ્કૃતને ઉજાગર કરવાનું મારું એક આ સપનું છે, એને સાકાર કરવાનું મેં બહુ મોટું અને આમ ઘણા વર્ષોથી એક સપનું મેં મનમાં ધારી રાખ્યા હતા, બે સપના. એમાં એક તો મારું પૂરું થઈ ગયું છે ચાર વર્ષ પહેલા. બીજું સપનું પૂરું કરવા માટે હું નીકળી પડ્યો છું અને એમાં તમારો થોડોક જ સાથ અને સહકાર જરૂર છે. જો તમે તમારા મિત્રોને આજુબાજુમાં મોકલીને માત્ર એક બટન દબાવી દેશો સબસ્ક્રાઇબનું, તો આ પણ સપનું આપણે સાકાર કરીશું અને તમારા દર વર્ષોની જેમ જેમ એસી માંથી એસી માર્ક બીજા મિત્રોને આવે છે એમ તમારે પણ આવશે. તો નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.